નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજ ત્રીજા નોરતે શેરીઓમાં અને સોસાયટીઓમાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. આજ શનિવાર અને આવતીકાલ રવિવાર, સૌએ બીજા દિવસ રજાના દિવસનો લાભ લઈ મોડે સુધી ગરબા રમ્યા હતા. સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર ખાતે આજરોજ નવરાત્રી મહોત્સવ રમઝટ 2024નું આયોજન કરવામાં આવેલ હતું, જેનું સંચાલન ડોક્ટર કિન્નરી મોદી દ્વારા કરવામાં આવેલ હતું. આ નવરાત્રી મહોત્સવમાં કોલેજના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં ભાગ લઈને માંગ અંબાની આરાધના કરી હતી. આ નવરાત્રી ગરબા મહોત્સવ અંતર્ગત બેસ્ટ ડ્રેસિંગ, બેસ્ટ પ્લેયર અને બેસ્ટ પ્લેબેક સિંગરના ઇનામો એનાયત કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. લાયન્સ ક્લબ ફેમિનાના સ્થાપના દિન એટલે કે ચાર્ટર ડેનું સેલિબ્રેશન કુડાસણ ખાતે આયોજન કરવામાં આવેલ. મ્યુઝિકલ હાઉસી તથા સરપ્રાઇઝ ગેમ અને ડાન્સનું આયોજન પણ કરવામાં આવેલ. ચાર્ટર પ્રેસિડેન્ટ મમતાબેન રાવલ, ફેમિના પ્રમુખ દક્ષાબેન જાદવ, ફાઉન્ડર વૈશાલીબેન જોશી, ડિમ્પલબેન દેસાઈ તથા ચંદાબેન યાદવ અને ક્લબના સૌ સભ્યોએ સાથે મળીને કેક કાપીને ઉજવણી કરેલ. ખૂબ મોટી સંખ્યામાં મેમ્બર્સ ઉપસ્થિત રહીને આનંદ ઉઠાવેલ. વિજેતાઓને ઇનામો આપવામાં આવેલ. કાર્યક્રમના અંતે સેક્રેટરી મિત્તલબેન રાણાએ સૌનો આભાર વ્યક્ત કરેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.